ઓમ સુરાપુરા દાદાય સ્વાહા. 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 ઓમ સુરાપુરા દાદાય. સ્વાહા. ચમચી ભરીને પાણી જારી રાખો. અનેન શ્રી દાદા પ્રિયતા નમઃ. જલ છોડી દો. ફરીથી પાણી જારી રાખો. હવનાખ્યેન મહારુદ્ર યાગાખ્યેન કર્મ નિમિત્તાંગ ન્યૂનારિક્ત દોષ પરિહારાર્થે, કે આહુતિ દેવામાં કાંઈ દોષ રહ્યો હોય તો એ દોષ માટેની માળીની આહુતિ દેતા દોષ ન્યૂનારિક્ત દોષ પરિહારાર્થે એકસો આઠ આહુતિ ઓમ અગ્નિવાયુ સૂર્યેભ્ય સ્વાહા ઇતિ મંત્રેણ આહુતયઃ. જલ છોડી દો. ચાલો જવતલની આહુતિ પુનઃ આપો. ઓમ અગ્નિવાયુ શ્રીભ્ય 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 ઓમ અગ્નિવાયુ સૂર્યેભ્ય સ્વાહા. ફરીથી જલ પકડી રાખો. અનેન શ્રી કર્માંગ દેવ ભગવાન ભવાની શંકર મહારુદ્ર પ્રિયતામ. જલ છોડી દો. તત્રાદો પુનઃ હસ્તે જલમાદાય. ફરીથી પાણી ચાલી રાખો. ત્યાંથી એક થાળીમાંથી લાડુ લઈ લો. આપો બીજો ભૂદેવી બેઠો છે, ઉભો નહીં કરો. એક લાડુ આપી દો, ગૂગલ લઈ લો, ફળ લઈ લો, કેળા હોય તો ફળ લઈ લો, દાડમ લઈ લો, ચીકુ લઈ લો, જે હોય હાજર હોય ફળ લીધું છે તો બોલ લે હકીમ. હરે ઓમ મામ ભૂર્ભુવસ્વ અદ્ય પૂર્વ સંકલ્પિત ત્રિદિવસીય મહારુદ્રયાગાખ્યેન કર્મ નિમિત્તાંગ નૂતન ગૃહે લક્ષ્મી પ્રાપ્તિ અર્થે તથા ચ શરીરે આરોગ્ય પ્રાપ્તિ અર્થે ગુગલ હવન તથા ચ ધનધાન્યાદિ પ્રાપ્તિ અર્થે લડ્ડુ હોમ તથા ચ શત્રુદોષ પરિહારાર્થે શર્ષ ભવનં ચ કરીષ્યે. જલ છોડી દેવાનો. સૂચિની અંદર મોદક આપી દો. બાપુ પકડી રાખો. સ્વાહા બોલે બ્રાહ્મણો એટલે હોમ કરી દેજો. હરિ ઓમ વા ઓમ ગણાનંદ વા ગણપતિ ગો હવામહે
પ્રિયાનંદવા પ્રિયપતિ ગો હવામહે નિધિનંદવા નિધિપતિ ગો હવામહે વસો મમ આહમજાનિ કૃપતમત્વમસि જાસि ગર્ભદમ્મા
ઓમ ગંગણપતયે સ્વાહા. ત્યાગ લઈ લો ટીપુ એમાંથી ઘી. ઇદમ ગંગણપતયે નમઃ. ઉદેવ સાત ઘીની અહીંયાથી આહુતિ આપો. ઓમ ગંગણપતયે સ્વાહા. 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 તત્રાદહુ તત્પશ્ચાદઃ. સૂચિની અંદર પંચામૃત એક ચમચી મૂકો, ગુલાબનું ફૂલ મૂકો. ઓલા આપણે કમર કાકડી છે જો ઓલા તાશમાં કમર કાકડી બે ત્રણ આપી દો અહીંયા બાપુના હાથમાં આપી દો. પંચામૃતની વાટકી લઈને ભૂદેવ ઊભા થઈ જાવ અહીંયા કુંડ ઉપર વેરવા માટે. આ બાજુ બીજા ના તું બેઠો રહે એ પકડાય બાપુના હાથમાં, અને આનકોર બીજા ભૂદેવ ઊભા રહો. સ્વાહા બોલી એટલે પંચામૃત છે કુંડની ઉપરની પાળી ઉપર વેરજો. એની અંદર એક ફળ મૂકી દો, ચમચીએથી કાણા પાડો, સફરજનની દાડમ લઈ લો. જો આ રહ્યું દાડમ અહીંયા કાણા પાડી દે છરીએથી ચમચીએથી ફરતા, એટલે અંદર એર ન પડાય. ઓમ યાશ્રે સ્વયં શુક્રદિનં ભવનેષ્વલક્ષ્મી પાપાત્મનાં કૃતધિયાં હૃદયેશ બુદ્ધે.
શ્રદ્ધા સતાંગુલજનાં પ્રભવસ્ય લાક્ષા અંબાં નદાસ્મ પરિપાલય દેવી વિશ્વા.
બોલો બધા ભૂદેવ. કિં વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેતत् કિં જાતિ વીર્યમશુરક્ષયકાरि ભૂરિ.
કિંચ હવેષુ ચરિતાનિ તવાદ્ભુતાનિ સર્વેષુ દેવસુરદેવગણાધિકેષુ.
ઓમ યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસીદ પ્રસીદ. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મીએ સ્વાહા. લક્ષ્મી સ્થિરા ભવ. કુંડ ઉપર પેલા તારું કઈ કુંડ ઉપર આ તેનેથી ડાયરેક્ટ વેર દે પાડી ઉપર ઉપરની. લક્ષ્મી સ્થિરા ભવ. અથ ગૂગલ હવનમ વહ. ઘીનો સર્વમાં ગૂગલ આપો. સર્વ વિપ્રાણામ ઉવાચ. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગત.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગત.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિત કર્મ બંધને.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિત કર્મ બંધને.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ.
ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતાત.
ગૂગલ છે અગ્નિમાં હોમ બાબુ ઓમ મહારુદ્રાય સ્વાહા. એક સોપારી આપી દો એમાં ઘી ભરી. હરિ ઓમ. હરિ ઓમ વા ઓમ ગ્રહા હુર્દાપતયો વિપ્રામતિમ ત્યોખામ દ્યો નિરૂદ્યો નિજુષ્ટતામ. ઓમ બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનો શશि ભૂમિ સુતૌ બુધશ્ચ
ગુરુ શુક્ર શનિ રાહુ કેતવા સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તો.
ઓમ સૂર્યાદિ નવગ્રહ મંડળ દેવાય સ્વાહા. સરસવ અથવા ચોખા જે હોય બાપુને મુઠ્ઠીમાં આપી દો. મુઠ્ઠી બંધ કરી દો બાપુ, આંખો બંધ. સ્વાહા બોલી એટલે ફટ સ્વાહા બોલી એટલે અગ્નિમાં ઉમી દેજો. પાણી છાંટે પછી આંખો ખોલજો. ભૂદેવ એક્ટિવ જલ લઈ લો હાથમાં. ઓમ સર્વબાધામ પ્રશમનમ ત્રૈલોક્યસ્યાખિલેશ્વરી
એવમેવ ત્વયા કાર્યમ અસ્મદ્વૈરી વિનાશનમ.
ઓમ ફટ સ્વાહા. પવિત્રમ પવિત્રો વા સર્વવસ્તામ ગતો વિવા
યસ્મરે પુંડરીકાક્ષ સભાય અભ્યંતર શુચે.
હસ્તે જલમાદાય જલ પકડી રાખો ચમચી ભરી. અદ્ય પૂર્વસંકલ્પિત ત્રિદિવસીય મહારુદ્ર યાગાખ્યન કર્મ નિમિત્તાંગ સાંગતા સિદ્ધિ અર્થે સ્થાપિત દેવતાનાં દૃઢાગ્ને ચોતર ઉત્તર પૂજનં ચ કરીષ્યે. જલ છોડી દેવાનું. જે યજમાનો બેઠા છે બધાને કે ખોબો ભરીને ફૂલ રાખો હાથમાં. બાપુને હાથમાં આપો ફૂલ ખોબો ભરી. ચાલો સતુભા. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્ય કોટિ સમપ્રભ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા.
નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા.
નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા.
યા દેવી સર્વભૂતેષુ મા કુલદેવી રૂપેણ સંસ્થિતા.
યા દેવી સર્વભૂતેષુ મા કુળદેવી રૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
હે દેવી પ્રપન્નાતિ હરે પ્રસીદ પ્રસીદ માતર જગતોખિલસ્ય.
પ્રસીદ માતર જગતોખિલસ્ય.
પ્રસીદ વિશ્વેશ્વરી પાહિ વિશ્વ.
પ્રસીદ વિશ્વેશ્વરી પાહિ વિશ્વ.
હે ત્વમેશ્વરી દેવી ચરાચરસ્ય.
ત્વમેશ્વરી દેવી ચરાચર
ભગવતી કુળદેવી ચોસઠ જોગણી અને ચોસઠ ભૈરવને યાદ કરતા ઓમ તીક્ષ્ણ દંષ્ટ મહાકાય કલ્પાંતો દહનો
ભવ ભૈરવાય નમસ્તુભ્યં અનુજ્ઞાતા સુમર્હસે.
ભૈરવાય નમઃ ત્યાર પછી ચોસઠ વાસ્તુ ભગવાન ઓમ નમસ્તે વાસ્તુ પુરુષાય ભીષયાભીરત પ્રભો
મદગૃહે ધન ધાન્યાદિ સમૃદ્ધિ કુરુ સર્વદા.
ત્યાર પછી ભગવાન અગ્નિનારાયણ સુવર્ણ સમાન છે એવા અગ્નિનારાયણને વંદન. ઓમ અગ્નિ પ્રજ્વલિતં વંદે જાતવેદ હુતાશન
સુવર્ણમમલં દેવ યજ્ઞમુચ્ચ ભવોદ્ભવ.
સુવર્ણ વર્ણમમલમ સમૃદ્ધિ વિશ્વતો અગ્નિનારાયણાય નમઃ.
મુખા.
ત્યાર પછી વર્ધિની દેવી કે સર્વ મંગલ માંગલ્યે મા શિવે સર્વાર્થ સાધિકે
સર્વ મંગલ માંગલ્યે મા શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
હે બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ.
ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ.
ગુરુ ચ શુક્ર શનિ રાહુ કેતવ.
ગુરુ શુક્ર શનિ રાહુ કેતવ.
સર્વે ગ્રહા શાંતિ કરા ભવન્તુ.
સર્વે ગ્રહ શાંતિ કરા ભવન્તુ.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતા.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતં કર્મ બંધને.
ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ.
ઉર્વારુકમિવ વંદના મૃત્યોર્મોક્ષીયમામૃતા.
નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્મંગરાગાય રાગાય મહેશ્વરાય
નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
તસ્મૈ નકારાય નમઃ શિવાય.
તસ્મૈ નકારાય નમઃ શિવાય.
પછી ભગવાન સુરાપુરા દાદાને પગે લાગી સુરાપુરા દાદાનું ધ્યાન કરવાનું કે દાદા ત્રિદિવસીય યજ્ઞ કર્યો, આપને પણ અમે વંદન કરીએ કે દાદા મારા હૈયામાં તારી ભક્તિ ભરી દેને.
દાદા મારા હૈયામાં તારી ભક્તિ ભરી દેને.
બોલો બધા. દાદા મારા હૈયામાં તારી ભક્તિ ભરી દેને.
દાદા મારા હૈયામાં તારી ભક્તિ ભરી દેને.
નામ તારું રાજાજી દાદા,
નામ તારો રાજાજી દાદા,
હે નામ તારો તેજાજી દાદા,
નામ તારો તેજાજી દાદા,
મારી જીભે જડી દેજો,
મારે જીભે ઘડી દેજો.
હાથ મારો જાલીને દાદા તારો ગણી લેને.
હાથ મારો જાલીને દાદા તારો કરી લેને.
દાદા મારા હૈયામાં તારી ભક્તિ ભરી દેને.
દાદા મારા હૈયામાં તારી ભક્તિ ભરી દેને.
ઓમ સહસ્રશીર્ષા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાદ
ભૂમિ સર્વદ સર્વદાદશાંગુલંબા
અંગુલંબઃ.
સર્વસ્થાપિત દેવાય નમઃ. મૃગલાલ ચોતર ઉત્તર ભોજનાર્થે ગંધાક્ષ પુષ્પ
પુષ્પાણીં સમર્પયામિ.
બધાયના પુષ્પ એ પાત્રમાં લઈને ત્યાં અગ્નિના કુંડ ઉપર બ્રહ્માજીને અને સર્વસ્થાપિત દેવને અર્પણ કરી દેવાના. ઓમ નારાયણાય નમઃ. ગુરુનાગ્ને ચોતર ઉત્તર ભોજનં ચ કરીષ્યે. અતઃ ડાબો હાથ યજમાનો મોઢે રાખશો આડો અને જમણા હાથે કરીને ભૂદેવ ઘી હોમો અગ્નિ નારાયણને અને બધા દેવને ઘીથી જમાડો. ચાલો ડાબો હાથ મોઢે રાખો અને પાંચ વાર ગ્રાસ કરીને જમાડો. ઓમ પ્રાણાય અપાનાય વ્યાનાય ઉદાનાય ઓમ શમાનાય.
સ્વાહા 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 સ્વાહા
એક ચમચી જલ ભરીને નીચે વેરી દો. મધ્યે જલમ સમર્પયા.
સમર્પયામિ.
પુનઃ ગે દાદા તમારો આપેલો છે ને તમને ધરી છે, આમાં અમારું કંઈ છે નહીં. પૂર્ણ ભાવે દાદા જમો. પુનઃ જમાડો. ઓમ પ્રાણાય અપાનાય વ્યાનાય ઉદાનાય ઓમ શમાનાય.
સ્વાહા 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 સ્વાહા
ત્રણ ચમચી જલ છોડી દો. ઉદરા પોષણમ સમર્પયામિ. હસ્ત પ્રક્ષાલનમ સમર્પયામિ.
સમર્પયામિ સમર્પયામિ.
મુખ પ્રક્ષાલનમ અથ શ્રેષ્ઠકૃત હોમમ. શ્રેષ્ઠકૃતની હોમની વાટકી છે બાપુના હાથમાં આપી દો. પાંચ દાણા આમજો બાપુ મારી સામે આમ અંગૂઠે દબાવી લેવાના, એમાંથી પાંચ દાણા બધાને હોમી નાખવાના. પાંચ દાણા આમથી વાટકીમાં આમ જાલી લેવાના ખૂણે, બીજા હોમી દેવાના ને એમાં જે વધે ને એમાં ને એમાં છોડી દેજો. ઓમ અગ્નયે શ્રેષ્ઠ કૃતયે
કૃતયે સ્વાહા.
ઇદમ અગ્નયે શ્રેષ્ઠ કૃતયે.
ઓમ શિષ્ટકૃતયે નમઃ.
ભૂદેવ ઘીનો ત્યાગ આપો. એક પાત્રમાં આમાં હોમીન ટીપું પાછું લેજો. ચાલો ઓમ અગ્નયે સ્વાહા, ઓમ વાયવે સ્વાહા, ઓમ સૂર્યાય સ્વાહા, ઓમ અગ્નિવરુણાભ્યામ સ્વાહા, પુનઃ અગ્નિવરુણાભ્યામ સ્વાહા, અગ્નેય સ્વાહા, વરુણાય સાવિત્રે વિશ્વને વિશ્વે દેવ મરુભ્ય સ્વર્ગેભ્યશ્ચ સ્વાહા.
સ્વાહા ઇદમગ્નયે નમઃ. ઇદં વાયવે નમઃ. સ્વાહા ઇદં સૂર્યાય નમઃ. સ્વાહા ઇદમ અગ્નિવરુણાભ્યામ નમઃ. ઇદમ અગ્નિવરુણાભ્યામ નમઃ. ઇદમ અગ્નયે નમઃ.
ઇદં વરુણાય સાવિત્રે વિશ્વે મરુભ્ય સ્વર્ગેભ્યશ્ચ નમઃ.
સ્વાહા
ઓમ વરુણાય દ્વિતીય દ્વિતીય સ્વાહા.
સ્વાહા ઇદં વરુણાદિત્યાદિતય નમઃ.
ઓમ પ્રજાપતયે સ્વાહા.
સ્વાહા ઇદં પ્રજાપતયે નમઃ.
ઇદં તત્રાદહો પુનઃ હસ્તે જલમાદાય પાણીની ચમચી ભરી રાખો. અદ્ય પૂર્વસંકલ્પિત સહગ્રમખ ત્રિદિવસીય મહારુદ્રયાગાખ્યેન કર્મ નિતાંગ શાંગતા સિદ્ધ્યર્થે ઇન્દ્રાદિ દશદિગપાલ દેવ સ્થાપિત દેવ તથા ચ ક્ષેત્રપાલ દેવ પૂજન પૂર્વક બલિ પ્રદાનં ચ કરીષ્યે.
ઈશ્યે
જલ છોડી દેવાનો. ફૂલ ચોખા તમે બધા હાથમાં રાખી જાઓ, ત્યાં સુધી તમે આ બધા દીવડા પ્રગટાવો. ભૂદેવ હાલો બે જણા ઝડપથી આવી જાઓ.
ગાવ છું ને ભજન એ ગાવ ને.
પેલા દસ દીવડા કર્યા, સ્થાપિત દેવનો અને ક્ષેત્રપાલનો દીવા પ્રગટાવી દો. ફૂલ ચોખા હાથમાં રાખી પ્રથમ દિશાના દેવોને કે જેઓ આપણા યજ્ઞની રક્ષા કરી એવા દસેય દિગ્પાલ દેવો, કે દસેય દિશાથી અમારી રક્ષા કરનારા દેવોને પેલા પગે લાગવાનું, પ્રાર્થના કરવાની. હરે ઓમ ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. થઈ ગયા. એ ગોલી, એ ભૂગા, ઓલી લીંબુ છે અહીંયા, તલવારમાં ભરાવી દો. આમને મારે બધું આ કહેવું પડે એટલે મારે યાદી કરવી પડે. છેલ્લે હલો, દસ દીવા કર્યા છે. પેલા પ્રથમ તાશ ભૂદેવ આમ જરાક આ બાજુ દેખાડો મૂચો, એટલે જરાક એમને દસેય દીવાના દર્શન થાય. આ તાશ દસ દીવાનો ફૂલ ચોખા હાથમાં રાખી દસેય દિશાના દેવોને પગે લાગવાનો. ઓમ ઇન્દ્રાદિ દસ દિગપાલે શાંગેશ પરિવારાય સશક્તિકાય ઇદં ભક્ત માશ આયુષ બલિમ સમર્પયામિ. એ ફૂલ ચોખા છે એમના હાથમાંથી એ દીવાની પાસે મૂકી દો. પાત્ર રાખો હાથમાં, ખોબા નહીં ધરો, થાળી લ્યો. હરિ ઓમ મામ ભૂર્ભુવસ્વ. દસી દીવાની પાસે ફૂલ ચોખા મૂકી દો. તમે દસી દીવાને પુનઃ પાછી ચડાવીને ફૂલ આગા વયા જાઓ. હટ ભૂદેવ, દસી દીવડાને પગે લાગો. ભો ભો ઇન્દ્રાદિ દસિકપાલા દિશમ રક્ષ બલિમ ભક્ષ સકલ કુટુંબે અભ્યુદય કરતા, આયુ કરતા, ક્ષેમ કરતા, શાંતિ કરતા, પુષ્ટિ કરતા, તુષ્ટિ કરતા, નિર્વિઘ્ન કલ્યાણ કરતા, વરદા ફલદા ભવતા.
ક્ષેમ કરતા, શાંતિ કરતા, પુષ્ટિ કરતા, તુષ્ટિ કરતા, નિર્વિઘ્ન કરતા, કરતા કરતા, વરદા ફલદા ભવતા.
પાણીની ચમચી ભરી જાઓ. અનેન બલિ પ્રદાનેન ઇન્દ્રાદિ દસ દિગપાલા પ્રિયતામ.
નમઃ.
ફરીથી પાણી ભરી દો બાપુ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ અદ્ય ગણ ગણપતિ સહિત સાંગાય સપરિવારાય સશક્તિકાય ઇદમ ભક્તબલિં સમર્પયામિ. ફરીથી ફૂલ આપો એમના હાથમાં. પુનરપી હાથમાં ફૂલ ચોખા રાખવાના. સ્થાપનો જે કરેલા છે એનો એક દીવો છે ત્યાં, એ દીવાને પગે લાગવાનો. હરિ ઓમ મા ગણપતિ સહિત સ્થાપિત દેવાય શાંગાય સપરિવારાય સશક્તિકાય ઇદમ ભક્તબલિમ સમર્પયામિ. તમારા હાથમાં જે ફૂલ છે ને એને આવી રીતે આમ ઘા કરીને બધા દેવો ઉપર વધાવો બે હાથથી. ઓમ ભૂર્ભુવસ્વઃ ભો ભો ગણપતિ આદિ સ્થાપિત દેવાય શાંગાય સપરિવારાય સશક્તિકાય ઇદમ બલિ ગૃહાણ. દરેક યજમાન બોલો બાપુ. મમ સકલ કુટુંબે અભ્યુદય કરતા આયુ કરતા ક્ષેમ કરતા શાંતિ કરતા પુષ્ટિ કરતા નિર્વિઘ્ન કરતા વરદા ફલદા ભવત ફરીથી પાણીની ચમચી એક ભરી લેવાની.
મમ સકલ કુટુંબે અભ્યુદય કરતા આયુ કરતા ક્ષેમ કરતા શાંતિ કરતા પુષ્ટિ કરતા નિર્વિઘ્ન કરતા વરદા ફલદા ભવત.
ક્ષેત્રપાલાય શાંગાય સપરિવારાય ભૂત પ્રેત પિશાચ શાકિની ડાકિની વેતાલાદિ એ ધોપચાર્થમ પૂજયામિ. ફૂલ હાથમાં લઈ લેવાના.
યામે
ફરીથી ફૂલ હાથમાં લઈને દીવડા કરેલા છે, બધા દીવડા ઉપર વધાવજો. ઓમ ક્ષેત્રપાલા સર્વતો દિશમ રક્ષ બલિમ ભક્ષ્ય. બોલો ફરીથી મમ સકલ કુટુંબે અભ્યુદય કરતા આયુ કરતા ક્ષેમ કરતા શાંતિ કરતા પુષ્ટિ કરતા પુષ્ટિ કરતા નિર્વિઘ્ન કરતા કલ્યાણ કરતા વરદા ફલદા ભવત.
મમ સકલ કુટુંબે અભ્યુદય કરતા આયુ કરતા ક્ષેમ કરતા શાંતિ કરતા પુષ્ટિ કરતા પુષ્ટિ કરતા નિર્વિઘ્ન કરતા કલ્યાણ કરતા વરદા ફલદા ભવતા.
ફૂલ છે એ બધા દીવડા ઉપર પુનઃ વધાવી લો. ઓમ ક્ષેત્રપાલાય નમઃ ગંધાગત પુષ્પાણી સમર્પયામિ.
સમર્પયામિ.
ફરીથી એક ચમચી પાણીની ભરી લેવાની. અનેના બલિ પ્રદાનેન ક્ષેત્રપાલા પ્રિયતા.
નામા.
હવે આપણે ઊભું થવાનું છે. ઊભા થઈ આ બલિદાનના દીવડા છે એ તમે યજમાનો એ લેવાના છે, બરોબર? તલવાર છે એ ગમે આપણે હારે લેવી પડશે. એમને ગમે ના આપો, ગમે એ લઈ લેશે ને, વાંધો નહીં ને? તમારે જોવું હોય જોઈ લો પછી. ઓકે. આ દીવડા પાણીની લોટી એક ભૂદેવ લઈ લો, ફૂલ લઈ લો, ચોખા લઈ લો.